આ કેમ્પનું આયોજન મારા દાદા બાપુ સ્વર્ગસ્થ હિંમતસિંહજી અમરસિંહજી જાડેજા નિવૃત્ત ડીવાયએસપીના સ્મરણાર્થે કરેલું છે.
પિતાની છાયાની જાગૃતિની યાદમાં દીકરાએ આરોગ્યનો દીવો પ્રગટાવ્યો.
નમસ્કાર, મારું નામ છે doctor Satyajitsinh Jadeja, M D medicine, consultant physician અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી ખાતે કાર્યરત છું. આજે બાવીસ જૂન રવિવારના રોજ મયુર હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સર્વરોગ નિદાન કેમ્પનું આપણે આયોજન કરેલું છે કે જેમાં માથાથી લઈને પગની પેની સુધીના બધા જ રોગોનું નિદાન કરવા માટેના ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી નિષ્ણાંત અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાહેબો નિદાન કરવાના છે. આ કેમ્પનું આયોજન મારા દાદા બાપુ સ્વર્ગસ્થ હિંમતસિંહજી અમરસિંહજી જાડેજા નિવૃત્ત ડીવાયએસપીના સ્મરણાર્થે કરેલું છે. આ કેમ્પમાં આપણે આમંત્રિત મહેમાનોમાં વાંકાનેરના મહારાણા શ્રી કેસરીદેવસિંહજી ઝાલા સાહેબ, કે જે રાજ્યસભાના સાંસદ પણ છે તે, કાંતિલાલભાઈ અમૃતિયા સાહેબ કે જે ધારાસભ્ય છે મોરબી વિધાનસભા, દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ કે જે ધારાસભ્ય છે ટંકારા પડધરી વિધાનસભા, શ્રી કનકસિંહજી રાણા કે જેઓ ડાયરેક્ટર છે જીટીપીએલ ગ્રુપ ઓફ કંપનીઝના, સાથે સાથે શ્રી આઈ કે જાડેજા સાહેબ કે જેઓ પૂર્વ કેબિનેટ મંત્રી હતા ગુજરાત રાજ્યમાં, શ્રી નરેન્દ્રસિંહજી ઝાલા કે જેઓ મહામંત્રી છે મોરબી જિલ્લા ભાજપના, શ્રી દિલુભા જાડેજા કે જેઓ જયદીપ એન્ડ કંપનીના ડાયરેક્ટર છે અને આ સાથે બીજા ઘણા બધા મહેમાનોની ઉપસ્થિતિમાં ઉપસ્થિતિમાં તેમજ આપણા મોરબી જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી કે બી ઝવેરી સાહેબની પણ હાજરી છે. એટલે આ બધા આપણા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ખૂબ જ સારું અને સમાજ માટે ઉપયોગી એવું કામ આપણે આજે આયોજન કરેલું છે. આ કેમ્પમાં અંદાજિત પાંચસોથી પણ વધારે મોરબી જિલ્લાના દર્દીઓ લાભ લેવાના છે. આ કેમ્પ કરવાનો આયોજનનો વિચાર મને એટલે આવ્યો કારણ કે મારું કેજીના ધોરણથી લઈને એમડી મેડિસિનની ડિગ્રી લીધી ત્યાં સુધીનું ધોરણ એકથી બારનું મારું ધોરણ જે ભણતર છે એ મોરબીમાં રહ્યું છે. એટલે ડૉક્ટર બની ગયા પછી મારી જે કર્મભૂમિ મોરબી છે, એટલે મોરબીની જનતા માટે મારે કંઈક ઉપયોગી હું થઈ શકું એવું કામ કરવું હતું. જેના અનુસંધાનમાં મને વિચાર આવ્યો કે મોરબીની જનતાને હું કેવી રીતના મારી કર્મભૂમિ છે એને ઉપયોગી થઈ શકું, એટલા માટે કેમ્પનું આયોજન કરેલું છે કે જે મારા દાદા બાપુના સ્મરણાર્થે કરું છું.